દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સુરતમાં અનોખો લગ્ન પ્રસંગ યોજાય છે. આ લગ્ન પ્રસંગ એટલે પિતાનું છત્ર ગુમાવી ચૂકેલી દીકરીઓના સમૂહમાં પણ ધામધૂમથી લગ્ન થનાર છે. આગામી 14 અને 15 ડિસેમ્બર એમ બે દિવસમાં 111 દીકરીઓને પિયરિયું છોડીને સાસરે વળાવાશે. આ સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. આ સમૂહ લગ્નમાં અનોખી પહેલ થશે અને સાસુ સસરા, વહુ અને જમાઈની આરતી કરાશે. પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે સાંજે 5 વાગ્યે યોજાશે. પિયરિયું નામે યોજાઈ રહેલા લગ્ન સમારોહની અંગ મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે સમૂહ લગ્નના માધ્યમથી સામાજિક ક્રાંતિના હેતુસર વર કન્યા સહિત તમામ લોકોને લગ્ન સ્થળે 50,000 જેટલા તુલસીના રોપા ભેટમાં અપાશે. પર્યાવરણ જાગૃતિ અંગે આ પ્રયત્ન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના એક વૃક્ષ મા કે નામના આહવાનને આગળ લઈ જનાર છે. સાથે આ રોપાને અંગદાન જાગૃતિના ટેગ સાથે આપવામાં આવશે. આ સમૂહ લગ્ન પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી મોરારી બાપુ સહિત 40 જેટલા સંતો પધારશે અને નવ દંપતીને આશીર્વાદ આપશે. પિયરિયું લગ્ન સમારોહમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તરપ્રદેશની દીકરીઓ છે. બે મૂક બધિર અને બે દિવ્યાંગ કન્યા છે. બે મુસ્લિમ છે અને વિવિધ 39 જ્ઞાતિની કન્યાઓ નવજીવનના ફેરા લેશે. લગ્ન અગાઉ જ તમામ 111 દીકરીઓને પિતાની હૂંફ પૂરી પાડનાર લાગણીરૂપી ભેટ સમા કરિયાવરનું વિતરણ કરી દેવાયું છે. જે 111 કન્યા છે એ પૈકી 90% કન્યા એવી છે કે તેમના પિતા તો નથી જ અને સાથે જ એમના ભાઈ પણ નથી. દીકરીઓની પસંદગીના અનેક ધોરણ નક્કી થયા છે. એમાં દીકરીના પિતા ન હોય એ પ્રાથમિક છે, એ પછી જે દીકરીનો ભાઈ ન હોય એવી દીકરીને પ્રાથમિકતા આપવામાં આવે છે.
પી.પી. સવાણી પરિવાર દ્વારા 2007થી લઈને 2024 દર વર્ષે લગ્નોત્સવનું આયોજન થતું હોય છે. આ વર્ષે પિયરિયું લગ્નોત્સવ તારીખ 14 અને 15 ડિસેમ્બર શનિવાર અને રવિવારના રોજ યોજનાર છે. આ લગ્નોત્સવની સાથે સાથે પી.પી. સવાણી પરિવારની એક નવી શાળા જે કતારગામ મુકામે શરૂ થનાર છે, તેનું પણ શુભારંભ આદરણીય મહંત અને પરમ પૂજનીય શ્રી મોરારી બાપુના હસ્તે થશે. આ લગ્નોત્સવની અંદર 111 દીકરીઓ, પિતા વિહોણી 111 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે અને આ 111 દીકરીઓ પૈકી બે દીકરીઓ મુસ્લિમ ધર્મની અને બાકીની 109 દીકરીઓ છે એ હિન્દુ ધર્મની. ગુજરાતમાંથી તો ખરી જ, સાથે સાથે બંગાળની એક દીકરી, મહારાષ્ટ્રની 5 દીકરીઓ, યુપીની 2 દીકરીઓ પણ પ્રભુતામાં પગલાં પાડશે. આ લગ્નોત્સવની અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આશીર્વાદ આપવા માટે આવનાર છે. સાથે સાથે કેન્દ્રીય મંત્રી અને ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સહિત અનેક રાજકીય મહાનુભાવો અને ગુજરાતના 40એક જેટલા સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવશે. આજે આ લગ્ન પ્રસંગની અંદર 3 Golden Book of World Record થવા જનાર છે. એમાં સર્વપ્રથમ તો આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષારોપણ માટેનું જે આહવાન એક વૃક્ષ મા કે નામ એ જે ટાઇટલ નીચે રાખવામાં આવેલું છે, તેની તેના સંગાથે આવનાર દરેક જાનૈયાઓ, માંડવિયાઓ દરેકને એક તુલસીમાંનો છોડ આપવામાં આવશે, જે 40થી 50 હજાર તુલસીના છોડનું જે રોપાણ થશે તેની સાથે એક રેકોર્ડ બનશે. સાથે સાથે લગ્નોત્સવની અંદર એક તોરણ 370 ફૂટ લાંબુ બનાવવામાં આવશે, જે પણ એક રેકોર્ડ થનાર છે. અને સાથે સાથે 5274 પિતા વિહોણી દીકરીઓના પપ્પા બનવાનું શ્રેય પી.પી. સવાણી પરિવારને, પી.પી. સવાણી જે અમારા કુટુંબને મળે છે, તેનો પણ એક રેકોર્ડ એક થનાર છે કે 5274 એક જ આંગણેથી વિદાય થયેલી હોય અને અમે જીવીએ, પી.પી. સવાણી પરિવાર છે ત્યાં સુધી નહીં, પણ દીકરી જીવે ત્યાં સુધી એમની તમામ જવાબદારીઓ લેતો આ એક પરિવાર બને, તેનો પણ એક રેકોર્ડ થવા જનાર છે.